નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો 2008થી લોકોનું ભરપૂર મનોરંજન કરતો આવ્યો છે. સિરિયલના દરેક પાત્રો લોકોના માનસ પટલ પર ઊંડી છાપ છોડવામાં સફળ થયા છે. પછી તે જેઠાલાલ હોય, બબીતાજી, દયાબેન, ટપ્પુ, ગોલી, અય્યર, ભીડે, દરેકનો બહોળો ચાહક વર્ગ છે. કેટલાક કલાકારો જોકે આ શોને અલવિદા કહી ચૂક્યા છે, જ્યારે કેટલાક હજુ જોડાયેલા છે. ત્યારે હવે જે ખબર આવી રહી છે તે તારક મહેતા શોના ફેન્સને કદાચ આઘાત આપી શકે છે, કારણ કે વધુ એક કલાકારની વિદાયની વાતો સામે આવી રહી છે. અભિનેતા કુશ શાહ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો સાથે શરૂઆતથી જ જોડાયેલો છે. શોમાં તે ગોલીનું પાત્ર ભજવે છે અને દર્શકોમાં ખૂબ લોકપ્રિય પણ છે. ટપ્પુ સેનાના સભ્ય અને બુદ્ધિ અને મસ્તી ભરેલા એટીટ્યુડ માટે તે ફેન્સમાં લોકપ્રિય છે. જો કે હાલમાં રિપોર્ટ સામે આવી રહ્યા છે કે તે શો છોડી રહ્યો છે. અફવાઓ વચ્ચે ગોલીના એક ફેને સોશિયલ મીડિયા પર એક ફોટો પોસ્ટ કર્યો છે. આ ફોટો ન્યુયોર્કમાં ફેન અને કુશ શાહનો હોવાનું કહેવાય છે અને કહેવાય છે કે તે અભ્યાસ માટે આ શો છોડી દીધો છે અને ન્યુયોર્કમાં પોતાનો અભ્યાસ કરે છે. હવે ગોલીના ચાહકો આ ખબર પર ખૂબ પ્રતિક્રિયા આપી રહ્યા છે.